Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું 100 બીમારીઓને દૂર કરે અને હાડકાઓને મજબૂત બનાવે અને વિટામિન સીથી ભરપૂર એવું એકદમ હેલ્ધી સરગવાનું સૂપ બનાવીશું. સરગવો આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. બાળકોથી લઈ વડીલો સુધીના બધાને ભાવે એવું સરગવાના આ સૂપની રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું. અને આ સૂપ છે એકદમ હેલ્ધી તો હશે જ, પણ સાથે ટેસ્ટી પણ એટલું જ બનશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એકદમ હેલ્ધી અને પૌષ્ટિક એવું અને હાડકાઓને મજબૂત બનાવે તેવું સરગવાનું સૂપ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં 7થી 8 નંગ જેટલી સરગવાની શીંગ લીધી છે અને સરગવાની શીંગ ફ્રેશ અને એકદમ લીલી હોય તેવી જ પસંદ કરવાની છે. અને જે દી તમે બજારમાંથી લાવ્યા હોય તે દી જ આ સરગવાનું સૂપ બનાવવાનું છે. 2થી 3 દિવસ પડી રહેલી સરગવાનું શીંગનું સૂપ નથી બનાવવાનું, તેનાથી સૂપ પણ સારું નહીં બને અને ટેસ્ટ પણ સારો નહીં આવે. જેમ ફ્રેશ સરગવાની શીંગ હશે તેનાથી જ સારો એવો ટેસ્ટ આવશે. હવે અહીંયા તમે જોઈ શકો છો, મેં સરગવાને નાના નાના પીસ મેં કટ કરી લીધા છે, ત્યારબાદ કુકરમાં ટ્રાન્સફર કરી લીધું છે. હવે અહીં કુકરમાં મેં મીડિયમ સાઇઝના 2 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. ત્યારબાદ તેમાં 2 ચપટી જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે અને ઢાંકણ ઢાંકી અને 2 વિસલ વાગે ત્યાં સુધી સરગવાને થવા દેવાનું છે. આ સરગવાની સિંગને તમે આવી રીતના બાફીને પણ ખાઈ શકો છો. તમે વેટ લોસમાં પણ આવી રીતના બાફીને આ સિંગને ખાઈ શકો છો અને વેટ લોસમાં પણ ઘણો ફેર પડે છે. અને ડાયાબિટીસના પેશન્ટ લોકો પણ આ સરગવાનું સિંગ બાફેલી અથવા તો સૂપ પણ ખાઈ શકે છે, તેનાથી પણ ઘણી રાહત થાય છે. હવે 2 વિસલ વાગ્યા બાદ તમે જોઈ શકો છો સરગવાની સિંગ છે સારી રીતના કૂક થઈ ગઈ છે અને આવી રીતના એકદમ સારું સોફ્ટ બની ગઈ છે. હવે કુકરમાં જ આવી રીતના મેશરની મદદથી હવે એને મેશ કરી દઈશું. આ પ્રોસેસને તમે હેન્ડ બ્લેન્ડર અથવા મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ આવી રીતના મેશરની મદદથી પણ સારી રીતના મેશ થઈ જશે. હવે અહીંયા અડધા ગ્લાસ જેટલું મેં ફરીથી પાણી એડ કર્યું છે. આ સરગવાનું સૂપ છે એ ડાયાબિટીસના પેશન્ટને તો ફાયદાકારક છે જ, સાથે જેને હાડકાઓના દુખાવો થતા હોય તેમાં પણ ઘણી રાહત થશે અને ખૂબ જ હેલ્ધીની સાથે સાથે ટેસ્ટી પણ એટલું બને છે. હવે અહીંયા સારી રીતના મેશ થઈ ગયું છે. હવે અહીંયા એક મેં મોટો ગરણો લીધો છે. હવે એમને સારી રીતના એમાં ગાળી લઈશું. અને આ સરગવાનું સેવન કરવાથી આંખોનું તેજ પણ વધે છે. એટલે કહેવાય છે કે 100 બીમારીઓને દૂર કરે એવું આ સરગવાનું સિંગ છે એ ખૂબ જ ટેસ્ટી બને છે. સરગવાનું સિંગનું સૂપ અથવા બાફેલી સરગવાના સિંગના ફાયદા તો છે જ, સાથે સાથે સરગવાના જે ઝાડમાં રહેલા જે પાંદડા છે તે પણ ખૂબ જ એટલા ફાયદાકારક છે. એને એ પાંદડાથી તમે પરાઠા કે થેપલા પણ બનાવી શકો છો અથવા તો એના પાંદડાની સુકવણી કરી અને પાવડર પણ બનાવી શકો છો. હવે તમે જોઈ શકો છો આપણી સરગવો છે એ સારી રીતના આવી રીતના મેશ થઈ ગયો છે અને હાથ વડે જ હવે બધી પ્રોસેસ કરીશું અને હાથેથી આવી રીતના પ્રેસ કરતા જઈશું અને એમાં રહેલું બધો જ જે રસ છે એને કાઢી લઈશું.
તો હવે જોઈ શકો છો બધું જ રસ છે એ સારી રીતના નીકળી ગયો છે. તો હવે આ સરગવાના સિંગમાં હું વઘાર કરીશ. જો તમારે વઘાર ન કરવો હોય તો એમનેમ પણ મસાલા નાખીને પણ પી શકો છો. તો અહીં વઘાર માટે મેં 1 ટેબલ સ્પૂન જેટલું શુદ્ધ દેશી ઘી લીધું છે. ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલું એમાં જીરું એડ કરીશું. આ સૂપને તમારે વઘારીને પીવું હોય તો પણ એટલું જ ટેસ્ટી લાગે છે અને જો તમારે આવી રીતના ઘીમાં વઘાર ન કરવો હોય તો પણ મસાલા એડ કરીને પણ પી શકો છો. હવે જીરુંને થોડીક વાર તતડવા દઈશું. ત્યારબાદ આપણે જે સૂપ રેડી કરીને રાખ્યું છે તેમાં એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં હાફ ટીસ્પૂન જેટલું સંચર પાવડર એડ કરીશું. અહીં બાફવામાં પણ થોડું એવું મીઠું નાખ્યું છે એટલે આપણે ટેસ્ટ અને બેલેન્સ કરીને આપણે મસાલા નાખીશું. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલું મરી નાખીશું, એનાથી ખૂબ જ એવું ટેસ્ટી બનશે. ત્યારબાદ હાફ નંગ જેટલું લીંબુનો રસ એડ કરીશું. મરી અને લીંબુના નાખવાથી ખૂબ જ આ સૂપ છે ટેસ્ટી બને છે. અહીં જો તમારે વઘાર ન કરવો હોય તો આવી રીતના તમે મસાલા નાખી અને લીંબુ ઉપરથી નીચવી અને પી શકો છો. હવે એને 3થી 4 મિનિટ માટે આપણે કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો મસ્ત એવું આપણે સૂપ બનીને રેડી થઈ ગયું છે. હવે એક બાઉલમાં ટ્રાન્સફર કરીશું અને આ સૂપ ગરમ ગરમ પીવાની તો બહુ જ મજા આવે છે. તો ખૂબ જ ટેસ્ટી અને વિટામિન સીથી ભરપૂર અને હાડકાઓને મજબૂત બનાવે તેવું પૌષ્ટિક એવું સરગવાનું સૂપ બનીને તૈયાર છે. હવે ઉપરથી ફ્રેશ લીલા ધાણાથી એને ડેકોરેટ કરીશું. તો જોતાં જ પીવાનું મન થઈ જાય, એકદમ હેલ્ધી સરગવાનું સૂપ બનીને તૈયાર છે. તો કેવી લાગી આજની મારી રેસીપી મને જરૂરથી જણાવજો. મારી રેસીપીઓને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલમાં નવા આવ્યા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને આવી જ નવી નવી રેસીપી માટે બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે અને એક નવા જ સ્વાદ સાથે. ત્યાં સુધી આવજો and thank you for watching.